જોઈએ. અમુક ઝાડ એવા છે કે જેને 40% પ્રકાશ જોઈએ, અમુક એવા છે જેને 20% જ પ્રકાશ જોઈએ. એ કુદરતે નિર્માણ કરેલું છે. કંદમૂળ જેટલા છે, સમજાય છે ને, ગાજર, ડુંગળી, સમજાય છે ને, હળદર, એને 20% જ પ્રકાશ જોઈએ. એ આંબા થળિયા સુધી વાવવાની તો આંબા કરતા ત્રણ ગણી થાય. વાત સમજો, આ હકીકત છે, આપણે ખબર નથી. શાકભાજી જેટલા છે એટલાને 40% જ પ્રકાશ જોઈએ. તમે તડકામાં વાવો છો ને એટલા આ રોગના પરિસ્થિતિ થાય છે. આપણા આતા છે ને એની અંદર વાવતા હતા, એમાં તુવેર નાખી દે, એમાં મકાઈ નાખી દે, સમજાય છે? મકાઈ છે એ 60% પ્રકાશ વાળી, તુવેર છે 60%, એટલે છાયો કરી દે, શાકભાજી સામે, પણ ખબર નથી. પછી આપણે રીંગણા તો રીંગણા જ વાવી, જો સાંભળજો હજી, રીંગણા એટલે રીંગણા, આખો બે ત્રણ કિલો રીંગણા, પછી પાછો ભીંડો પડખે હોય. પણ ક્યારે એવું વાવ્યું છે? ભીંડો એમાં હોય, મરચી એમાં હોય, રીંગણા એમાં હોય, મિક્સ વાવી તો જુઓ, એક રોગ આવે ગેરંટી મારી દો, અને એક એક નબળું થાય તો ગેરંટી મારી દો. ખબર નથી, શીખ્યા જ નથી આ ભેગું વવાય. બત્રી પાક જે દીથી મગફળીમાં મકાઈ કાઢી નાખી, સમજાય છે ને, પછી મુંડા આવ્યા. એ ખબર જ નથી આપણને મકાઈ શું કરતી હતી. ફૂગ વહી જાય મકાઈથી, મકાઈ બધી જ એમાં આવે, બધો જ ગળો મકાઈમાં આવે, માંડવીમાં નો આવે. આખી સિસ્ટમ હતી, કારણ કે મગફળીને 40% પ્રકાશ જોઈએ, મકાઈ પછી એને ઝીલી લે, એને 80% પ્રકાશ જોઈએ. આ પ્રકાશ છે, ઝાડવામાં આવું છે. આંબો છે 100% પ્રકાશ, જામફળી છે તે 80%, સીતાફળી છે 40%, પોપૈયો છે ને 60%. સમજાય છે વાત?
હા.
હારે થાય ખીચડો, પણ ખબર
નથી.
આ બધું હારે થાય, ખાવ ખીચડો. જંગલ પાસે છે, ગયા છો કોઈ દી જંગલમાં? જાતા જ નથી, જોતા જ નથી, વાડ નથી જોતા.
જંગલ ખાતા.
તમારી વાડ જામેલી છે, જોવો છો કોઈ દી? વાડમાં એક જ આઈટમ છે, ઘટાટો ઊભી હોય, કોઈ પાણી નહીં, ખાતર નહીં, જામેલી જ રે. કેમ ખબર નહીં, એકબીજાને આપે છે. એવી રીતે ખેતીમાં છે, ખેતીમાં વાડ જેમ વાવવાનું છે, પણ આવક વાળું વાવવાનું છે. સમજાય છે? આંબા રે સીતાફળ, આંબા રે પોપૈયો, બધું જ, લીંબુડી, કેની આરે કયું વવાય એ શીખવું પડશે, કેની પડખે કયું વવાય શીખવું, એ હેઠે હું વવાય એ શીખવું પડશે, તો તમને 12 લાખ આવે. આ તો કે આંબામાં 12 લાખ, આખી રાત દેહો તોય ન આવે. સમજાય છે? વાવાઝોડું આવે તો હાવ જાય, પણ એટલો ફાલ આવ્યો, એટલો આપણને એમ જ હતું કે આખી દુનિયાનો માલ છે. પછી ખરી ગયો તો એ ખબર પડી કે આ તો ખરી જાય.
સમજાય છે આ વાત? તો પછી હું આખું વરસ રોવાનું, જેનો આંબો ખરી ગયો છે એને શું કરવાનું આખું વરસ? તો આંબો થાય, આંબો ન થયો તેની પડખે જામફળ થાય, એની પડખે સીતાફળ થાય, એની પડખે પપૈયો થાય, બધું એક ખરખું જ આપે. આંબો 5000 આપતો હોય તો પપૈયો 5000 આપે. આ શીખવું પડશે. નહીં શીખો તો કોઈ શીખવાડવા આવશે? બુદ્ધિ નહીં આપો તો નહીં આવે. કોઈ હવે શહેરમાં જગ્યા નથી. હમણાં હું અમદાવાદ ગયો હતો, આમ રોજ જાતો હોઉં છું. પહેલા જાતો ત્યારે 4 માળિયા 3 માળિયા હતા, સમજાય છે ને? પછી 10 માળિયા થયા. હમણાં અમે જોઈ છે ને પછી 30-30 માળના છે. અને પહેલા શું હોય, એક મોટું બિલ્ડિંગ હોય એની પડખે નહોતા. હવે તો એવા આમ ઉભા છે પછી હાલવું હોય તો કઠણ થાય. સમજાય છે કે નહીં? 25 માળ ને પડખે પડખે ઉભા છે. મેં હું એમ કહું, આ ધરતી કંપ આવશે તો ક્યાં જાહે આ? સમજાય છે આ વાત? તો મને ત્યાંના વળી કોન્ટ્રાક્ટર એમ કે હા તો પ્રફુલભાઈ 12 નો ધરતીકંપ આવે તો એને કાંઈ ન થાય એવું બનાવે. મેં કીધું પણ કાકા ગરમી એટલી વધારતા જાવ તો 14 નો આવશે. કાકા વધે છે ગરમી, દર વર્ષે વધે છે. કોના કારણે વધે છે? આપણા કારણે, ટ્રાફિકના કારણે. આપણે ઝેર નાખીને વધારીએ છીએ. તો એ વધતી જાય તો ધરતીકંપ નાનો આવશે. આપણે કોઈ દી કોતુકનું વાવાઝોડું આવતું હતું આંબા ઠાળી દીધા એવું? આ વખતે એથી મોટું આવવાનું છે, કારણ કે ગરમી વધી. 250 નું આવશે. અમેરિકામાં હમણાં જ આવ્યું, તો ત્યાં જ આવશે ને નહીં આવે, અહીંયા આવવાનું. તેથી આ રહે કે નહીં મકાન એ ખબર નથી. તો કહેવાનો મારો આશય કે પાછું વળવું પડશે, પર્યાવરણને પાછું લાવવું પડશે, જમીનને પાછી બનાવવી પડશે, ઉત્પાદન લેવું પડશે. આપણા આતા ઉત્પાદન નહોતા લેતા એવું નથી, તમે ગાંડા છો, એને ગાંડા સમજી ગયા છો. ત્યાંથી તો ઘરેણા હતા, તેથી ઠોળિયા હતા, સમજાય છે? તેથી હોનાના બટન હતા. હજી આતા કોઈ હોય તો પૂછ્યો. અત્યારે એક તો બતાવો ઊભો થઈને આ રહ્યા હોનાના પ્લાસ્ટિકના હુંકારો આ બગહરાના. વાત સમજો તો અત્યારે સુખ હતું કે તેથી?
તેથી અત્યારે સુખ નથી.
તમે અત્યારે ખોટું પકડીને બેઠા છો. હારો મોટરસાયકલ પૂછો હારો પહેર્યો એટલે હરખું. બેંકમાં હાથ કોઈ જાતું નથી, બધાને ભરેલા પડ્યા છે. તો વાત સમજો, જમીનમાંથી 12 લાખ જ આવવા જોઈએ, એની બુદ્ધિ વાપરવી પડશે. એમ નહીં થાય, એને જોવા જવું પડશે કે આ 12 લાખ કેમ લે છે, કેવી રીતે, ક્યાંથી લે છે. તો એવું એક ફાર્મ છે કચ્છનું, એવા તો ઘણા ફાર્મો છે, અમરેલીમાં છે, પણ સૌથી માસ્ટર ફાર્મ છે કચ્છનું. કચ્છનું 100 એકરનું ફાર્મ છે. એને આંબા છે, ખારેક છે, એમાં બધી જ જાતના ફ્રૂટો છે. તમારે હાથે ઉતારીને ગણવાના કેટલા પૈસા થાય વીઘે, તો તમને સમજાય કે એની હારે હું વાવવું સમજાય.
હેઠે શું વાવવું સમજાય. એને સોળી વાવી, બે આંબા હતા, પછી પડખે ખારેક હતી, પડખે જામફળ હતા, એની પડખે સીતાફળ હતા, પોપૈયા હતા, કેળા હતા. એની બેની વચ્ચે જગ્યા રહે, સમજાય છે ને? 20 ફૂટની વચ્ચે 5 ફૂટ સહેજ રહે. એમાં એને ચોળી વાવી હતી. ચોળીની જાત કોઈ આવ્યો હતી ભાઈ, તો 2 લાખની તો ચોળી થઈ એકાદ. કેટલાની? સમજાય છે? આ બધું હતું તોય થઈ. આપણે સમજીએ કાની પણ કાંઈ નહીં થાય. આ પણ શીખવા જવું પડશે. એક એક કઠોળ 32 પાક ઘરમાં આવવા જોઈએ. બહેનોએ સંકલ્પ લેવો પડશે, મારા ઘરમાં હું હવે કોઈ દી બજારનું કાંઈ લાવાય નહીં. અને શાકભાજી તો એક ઘર એવું ન આવવું જોઈએ કે જેની ઘરે શાકભાજી ન આવે.
કોઈ ભાવ બદલી આવે.
હા, એ તો આવશે એટલે કઈ સમજાય. પછી અત્યારે ખરખરે ક્યાં જાય છે? કોકની ન્યા. અત્યારે ખરખરે ક્યાં જાય છે? હા, એની ન્યા ભાઈ કેન્સર આવ્યું ભાઈ, એની ને એમ કોકની ન્યા. હવે કેનો વારો આવશે? હવે સમજો ત્યારે સમજાય તમને. તો આ વાત આપણે સમજવી પડશે. નહીં સમજાય તો નહીં સમજાય. તો આપણે આપણી ખેતીમાં 32 પાક, 32 એટલે રસોડામાં 32 આઈટમ જોઈએ છે બહેનો, તમે ગણી લેજો. તમારા બધા મસાલા, બધા કઠોળ, સમજાય છે ને? 32 આઈટમ જોઈએ. બધી ક્યાં થાય? બધી ખેતીમાં થાય. અત્યારે રોજ બજારમાંથી લઈ આવી છે. કેટલું લૂંટે છે આપણને, એનો દાખલો દેતા ભૂલી ગયો. આપણે લૂંટે છે એ આપણે સમજાતું નથી. આ બધું કંસ નીતિ છે, લૂંટે છે ખેડૂતને. કેવા લૂંટે છે? તો એક બે દાખલા દો. મારા ગામમાં એક ભેંસ વિયાણી, એને 6-7 લીટર દૂધ છે. હવે લગભગ બધા અમારા સુરત વયા ગયા છે, સમજાય છે ને? એટલે ઘરે કોણ વધ્યા છે? 2-3 જણા, સમજાય ને? 7 લીટર ને શું કરે? એટલે અમે ચર્ચા કરતા હતા. મેં કીધું પણ ડેરી હાલે છે, આપણે ભરી દે ને. એને ડેરીમાં ભરી દીધું, સમજાય છે ને? બીજે દી પૈસા આવતા થઈ ગયા. એ અમારા ગામનું દૂધ જાય કે આપણું ગાવડકા ક્યાં જાય? સમજાય છે ને? મોટી ડેરી આપણી ગાવડકા છે, અમર ડેરી, એમાં જાય. એની સાધારણ સભામાં ગયો. મેં કીધું આપણા જિલ્લાના દૂધનું શું કરીએ છીએ? એ પ્રોસેસ નહોતું અમારમાં, સમજાય છે ને? મને કે 10,000 લીટર ભેગું થાય તો અમદાવાદ મધર ડેરીમાં મોકલી દઈએ, મોટી ડેરીમાં. આપણે સારું કે અમદાવાદ વાળા ખાય ને આપણને પૈસા આપે. આ બધાની કલ્પના છે તમારી બધાની કે આપણી ઘઉંની ગાડી અમદાવાદ જાય તો કોને શું થાય? અમદાવાદ વાળા ઘઉં ખાય કોને પૈસા મળે? સમજાય છે કે નહીં? તમારા બધાની કલ્પના એ છે કે અહીંથી શહેરમાં માલ જાય, શહેર વાળા ખાય ને આપણને પૈસા આપે. આ તો દૂધ ગયું અમદાવાદ, એ તો ત્યાં ખાહે પૈસા આવશે, આપણી કલ્પના છે. 2 દી પછી મારે અમદાવાદ જવાનું થાય છે. ધંધુ વહેલો નીકળ્યો તો ધંધુકા પાસે હવાર પડ્યું, તો ત્યાં 25-30 કન્ટેનર પડ્યા હતા, અમૂલ અમૂલ લખેલા. મેં એને પૂછેલા શું છે, આંદોલન છે કે ના ના? એ કે શું છે? પાવું છે. મેં પૂછેલા ક્યાં જાય? કે સૌરાષ્ટ્ર. સમજાય છે કઈ કે ન સમજાણું?
આપણે તો મોકલ્યું અમદાવાદ ના ખાવા, એ મારા દીકરા પાછું મોકલ્યું. તો મને એમ હતું ધારી વાળા ખાહે, સમજાય છે ને, ધારી વાળા ખાહે કે કુકા વાળા ખાહે. બીજે દી હું પાછો ઘરે આવું છું, મારી બાજુમાં મિસ્ત્રી રહે છે, મારી હારે ભણતો હતો, હું એની ત્યાં બેહવા ગયો. એના છોકરાનું કે કાકા પાઉસ લઈ આવી, એ ઘરે ગયો ક્યાંકથી ગામમાંથી પાઉસ લઈ આવ્યો. અમે સાઠમ કરી ક્યાં પીધી? એની બાજુમાં જ મોટો ખેડૂત બોકડ રહે છે, સમજાય છે, એની બે વિયાણી હતી, એ દૂધ ગયું ગાવડકા, ત્યાંથી ગયું અમદાવાદ, પાછું પાઉસ મિસ્ત્રી ના ખાલ્યું. સમજાય નહીં તમને? સમજાય છે? આપણે તો આસણ ખેંચવાનું રે, માલ માકડો ખાઈ જાય. આ વાતને સમજો બરાબર. આ એક આઈટમ નહીં, હમણાં ઘઉં પાક્યા છે, ગાડીઓ ભરી જાય છે કે નહીં અમદાવાદ? ત્યાંથી મેગીમાં જાય, ક્યાં જાય? મેગી વાળા ત્યાંથી પણ આવે છે કે નથી આવતા? કોના ઘઉં છે આ?
આપણા.
કેટલાના પાછા? 400 ના જ્ઞાન 3000 ના આપણને ખવડાવે. સમજાય નહીં? એક આઈટમ એવી નથી કે તમારા ઘરમાં ન આવતી હોય. 7 રૂપિયાના બટેકા 250 રૂપિયાની આપણને વેપાર ખવડાવે. સમજાય નહીં? આ કંસ નીતિ છે. એટલે બત્રી પાક આપણા ઘરમાં થવા જોઈએ. સેવલા આપણા ઘરમાં વણાતા હતા, બંધ કરી દીધા છે. આ બધું થવું જોશે, નગર બચવાના નથી. શોષણકારો તમને જીવવા દેશે નહીં. કેશુભાઈની સરકાર હતી તેદી મગફળીના ભાવ, તેદી કપાના ભાવ જે હતા એ આજે ઈના ઈ. તેથી 3500 નું હોણું હતું. કેટલાનું? અને અત્યારે તો હા હેલું છે, અત્યારે વાંધો નથી, ખાલી એક થઈ. જેથી કપાના 800 હતા તેથી 3500 નું હોનું, કપાના 800 અને 1 લાખ હોનું. વાત સમજજો, કોઈ દી ન બચો. તો એના ભાવ વધે તો આપણા વધવા જોઈએ. ક્યારે વધે? 32 પાક પકવો ત્યારે જ વધે અને 1 લાખ થી ઉપર ઉત્પાદન લેવું. જો નહીં સમજો તો કોઈ શીખવાડવા આવવાના નથી, જાતે જ શીખવું પડે. કોઈ સરકાર શીખવાડવા નથી, કોઈ સરકાર તમને ઉપર લાવવાની નથી, તમારે હાથે ઉપર આવવું પડશે. તો એવું શીખવું હોય, એવું જોવું હોય તો તમે અહીંયા કહેશો તો તમને ઠેઠ કચ્છમાં પણ લઈ જાઓ. આ જુઓ તમે ખેતર, આ તમે આઈડિયા કરો, તમારે લાખ લેવા છે, સંકલ્પ કરો, અંદાજ લાખ આવે છે. એવી જમીન છે તમારા ગામની કે 12 લાખ એકર આપે. કેટલા?
હા, આખી રાત વિચાર ન કરતા નીંદર નહીં આવે. શીખવા જાઓ તેથી થાય. હું કહી દઉં તો થાય નહીં, નકર રોગ આટો મારી જવાનો છે. એનું કામ આ ભૂમિપૂજનનું છે. આ ભૂમિને પાછી બનાવો, પાછી નવસાધ્ય કરો, હળગાવાનું બંધ કરો. આ હળગાવાની જે વાત છે એ પોત વાળો છો, એ કાર્બન ઉયો જાય છે તમારો. એક પણ તંતુ બાળવાનું થતું નથી, વાળ પણ નહીં. બાળશો તો કાર્બન ગયો. તમારા જમીનનો કાર્બન અત્યારે 0.5 છે. કેટલો?
0.4 આવ્યો.
આજથી હા 0.4.
4 આવી ગયો.
હા, 4 આવ્યો. અને હતો કેટલો? 3.5 હતો. 3.5 પોઈન્ટ નહીં, પોઈન્ટ ઉપર 3.5 હતો. ઘટાડીને એટલે પહોંચી ગયા છો. હવે બંજરની તૈયારી છે, તો પાછા વળશો, કચરો પાછો ખેતીમાં, આચ્છાદન પાછો ખેતીમાં, બધો જ કચરો ખેતીમાં રહેવો જોઈએ. એની આખી સિસ્ટમ છે. હું વાત કરું તો સવાર સુધી થાય, સમજાય છે? આચ્છાદન કરવું પડે જમીનમાં, નીંદવું ન પડે, હાથી હાંકવું ન પડે, એવી ખેતી થાય. દવા ખાતર ન જોઈએ, એક બેરલમાં ખેતી થાય. કાંઈ ન નાખો તો એટલી જ થાય. કોઈ ઉતારો ઓછો નથી આવતો. બધી વસ્તુનો પ્રોસેસ કરવું પડશે, સામૂહિકતા લાવવી પડશે. સામૂહિકતા વિખાઈ ગઈ છે ગામની. થોડી ઘણી તમારી રહી હોય તો ભલે, પણ તો હું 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 થાય છે, ભેગા કોઈ છે નહીં. પેલા તો 50-50નું કુટુંબ ભેગું હતું, હલાતું નહોતું, કંટ્રોલ હતો, બધું એવું હતું. જેથી ખેતીમાં સંયુક્તા વીખી તે ગામમાં સંયુક્તા વહી ગઈ. સમજાય છે ને? પેલા લગ્ન હતા, મંડપ નહોતો, આખા ગામમાં નાણાં આવી જાય, આખા ગામમાંથી રસોઈના સાધનો આવી જાય, સમજાય છે? હારથી આવી જાય, ખબર ન પડે ઘરધણીને લગ્ન શું થઈ ગયું ખબર જ ન પડે. ને અત્યારે તો મંડપ વાળો આવીને બેહે, બધા આવીને બેહે, સમજાય છે? પૂરું થઈ જાય છે. એ તમારું વિભાજન થયું છે એટલે આવે છે. શોખ થયું છે, પૈસા આવ્યા છે એટલે નથી આવતા. તમે વિભાજન કરી નાખ્યું છે, કોણ આવે તમારી ત્યાં? આજે ઈ કે મારે એની શું જરૂર એમ કરીને વયું ગયો છે. પાછું લાવો, પાછું સામૂહિકતા લાવો, પાછી ખેતીમાં સામૂહિકતા લાવો, તો આપણે બનશું. તો ખૂબ ઝાઝું કહેવાનું છે કે એ તો હજી સવાર સુધી ખોટે એવા કેટલાય દાખલા છે, સમજાય છે ને? ખોટે એવા છે નહીં. પણ જો મનમાં નક્કી કરશો પાછું વળવું છે, જમીનને પાછી નવસાધ્ય કરવી છે, જમીનમાં જ મારે ઉત્પાદન લેવું છે, જમીનને માતા સમજવી છે, તો તમારા બેક્ટેરિયા પાછા આવી જશે, તમારા અળસિયા પાછા આવી જશે. અળસિયા આવશે તો જ પાણી આવશે. અળસિયા આવશે તો 4 પાણે 3 પાણે ઘઉં પાકે. સમજાય છે? આ નહીં સમજાય. અત્યારે 10 10 પાણ કાઢી નાખો છો. એ અળસિયા આવી ગયા છે એટલે છે. અળસિયું આવે તો ફોન પાડે, વરસાદનું પાણી બધું જ અંદર ઉતારી દે. વરસાદ વયો જાય પછી પાછું બાણે ભેજ માર્ગ પર પાણી આવે. એ વનસ્પતિને પાવી ન પડે, વનસ્પતિને ભેજ જોઈએ છે, આપણે પાણી પાઈએ છીએ. એ ખોટી સિસ્ટમ છે. વનસ્પતિને ખાતર જોતું જ નથી. આપણે થેલીમાં જે નાખી છે ખોટું છે. વનસ્પતિ જમીનમાંથી 1.5% જ લે છે, જમીનમાંથી 1.5% જ લે છે. આંબો 100 મણનો હોય ને તે જમીનમાંથી એને 1.5 મણ જ લીધું. કેટલું? 1.5 મણ જ. આપણે આખું જમીનમાંથી લીધું, એ વાત ખોટી છે.
તમારે એ અખતરો કરવો હોય તો કરો. 100 કિલો મકાઈ લીલી વાટી લો, લીલી અથવા જાય, સમજાય છે ને? 100 કિલો વાટીને સૂકવી દો, પછી જોખો તો 27 કિલો રહે. કેટલી? કેટલી હતી તો 100 કિલો, તો 100 કિલો રહેવી જોઈએ ને, તો 27 કેમ થઈ ગઈ? એમાં જે ભેજ બાદ લીધું તો હવામાંથી, જે પાણી લીધું હતું બધું હવામાં વયું ગયું, ફક્ત 27 કિલો. એને હળગાવી દો તમે, હળગાવી દે હો એટલે અગ્નિના રૂપમાં અગ્નિ સૂર્યમાં વહી જાય, બધું પૂરું થઈ જાય. રાખ કેટલી રહે? આ વાત સમજો, જમીનમાંથી લીધું એટલું જ બાકી રહે, બાકી બધું વહી જાય હવામાં. જમીનમાંથી વનસ્પતિ 1.5 કિલો ટકો જ લે છે. આપણા મગજમાં એવું નાખી દીધું છે, ગુણ ગુણ ઠલવી છે, એ વાત ખોટી છે. તમારે બેક્ટેરિયા જોઈએ છે અને બેક્ટેરિયા ગાયના છાણમાંથી જ થાય, ભેંસમાં નથી. બધા રોગ મટાડવામાં ભેંસમાં નથી. ભેંસનું દૂધ ખાતા હશે અને જેના ઘરે ગાય છે એના છોકરાને ભેંસનું દૂધ ખાતા એ છોકરાને ભેગા કરો તો એક રમતો હશે અને એક આળામાં બેઠો હશે અને એની માને ભેંસનું દૂધ ખાતો હશે એટલે ઉઠાડવા જવો પડે. ઉઠ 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 કરશો તો એ ઉઠશે નહીં. ગાયનું દૂધ પીધેલો 5 વાગ્યામાં એની માને લોહી પીતો હશે. આ વાત સમજજો, બરાબર છે. આ ઓલાને આઈડિયો ન થાય, ઓલાને ઉઠાડી ઉઠાડી થાકો, આટલો ફેર છે. તમને ન સમજાતું હોય ભેંસનું પાટું ને ધવરાવી દો, બેસી જાય ને અહીંયા વચ્ચે નહીં ત્યાં સુધી ઊભું નહીં થાય. અને ગાયના વાસણને ધવરાવી દો પૂરેપૂરું, ઠેકડા મારશે, જ્યાં સુધી પચશે ને ત્યાં સુધી બેસશે નહીં. આ બેમાં ફેર છે. હવે તમે શેનું ખાતા હોય મને ખબર નથી, સમજી લેજો, તમારે સમજી લેવાનું જેનું ખાતા હોય. તો આ વાત આપણે માટે છે. ગાય એટલે ગાય છે. ગાય ખેતીમાં આધુનિક, આપણામાં આધુનિક, આપણા રોગમાં આધુનિક. તો ઈ કામ આપણે આજે કરવાનું છે. મને લાગે છે બધી વાત મગજમાં બેસી ગઈ છે, એટલે આપણે આજ ભૂમિપૂજન કર્યું છે. આ ભૂમિપૂજન કરીને આજ માટી પાછી તમારા પડીકામાં પાછી લેતી જવાની છે અને તમારા ખેતર આખામાં વેરવાની છે. ભાવ કરવાનો છે કે માં, મેં તારી પૂજા કરાવી છે, તો મને મારા સહકારમાં રહેજે. આખા ખેતરમાં છાંટવાની છે. અને હવે ભાવ રાખો, માનો ભાવ રાખો, ચૂમાનો ભાવ નહીં રાખો. તમને લાખો રૂપિયા આપવાની છે. હજી એક આ દાખલો દઈ દો તો મને સમજાય ઘણું. આટલું બધું વાયુને વેચવા ક્યાં જવું છે? આ તકલીફ છે મગજમાં, સમજાય છે ને? એક જણાએ 20 વીઘાના જામફળ વાવ્યા, જામફળ વાવ્યા અને હાલા 20 વીઘાને જામફળ હારા થયા અને હાલો ભાવ બેસી ગયો. સમજાય છે ને? ડુંગળી થયું એમ એમાં થયું. હાલો ચિંતામાં પડ્યો, ખરસ કર્યું હતું, જામફળ ઊભા કર્યા, ખરસ બહુ કરી નાખ્યું હતું. પણ છોકરો ભણેલો હતો એટલે એને મોબાઈલમાં સર્ચ કર્યો કે હાલો આ જામફળ આખી દુનિયામાં ક્યાં જાય. જોતા જોતા એને ખબર પડી કે જામફળના પાનનો પાવડર હાલે છે દુનિયામાં. વાત સમજજો બરાબર.
તો એને પ્રાકૃતિક જોતા હતા, 5 વર્ષથી પ્રાકૃતિક કરતો હતો, એની પાસે સર્ટિફિકેટ હતા. એને પાવડરનો પાન બનાવ્યો, પાવડર બનાવ્યો, પાનનો બધો પાવડર બનાવ્યો અને માર્કેટમાં મૂક્યો તો 2200 રૂપિયા કિલો વયો ગયો. કેટલામાં? જામફળ ઘરે ખાધા. સમજાય છે કાંઈ? શેના પૈસા આવ્યા? પેલા તેજાના આને કહેતા હતા. હમણાં એક જણાએ પોપૈયા વાવ્યા બનાસકાંઠામાં, પોપૈયા 15 વીઘાના હતા, પોપૈયાનો ભાવ બેસી ગયો. માસે માસી રોવે, હવે હું કરું? તો કે આ કોઈ જો આપણો કાર્યકર્તા એક કે આનો પાવડર બનાવે ને પોપૈયાનો, એ તો પોપૈયાનો પાવડર એ કે તારા બિયાનો પાવડર બનાવ્યો. પાંદડા તમને તો ખબર છે, હમણાં ડેન્ગ્યુ બધા થતા હતા તો પાંદડાનો રસ પીધા કર્યા, તો પાંદડાનો પાવડર બનાવ્યો. એ કે લાય થળિયાનો બનાવી, મૂળિયાનો બનાવ્યો, આખા પોપૈયાનો પાવડર બનાવ્યો. 1200 રૂપિયા કિલો વયો ગયો. સમજાય છે કે નહીં? તમે એવું સમજો છો એટલે ડાયાબિટીસમાં કોઈ આંબાના પાંદડા ગોત્યા છે, કોઈ રાવણાના સળિયા ગોત્યા છે. સમજાય છે? બધા જ પાવડરો આપણા તેજાના છે. અત્યારે રજકાનો પાવડર જાય છે દુનિયામાં, 1000 રૂપિયા કિલો રજકાનો પાવડર. સમજાય છે? પાંદડાનો પાવડર મેં ખવડાવતા હતા, ખાના ખાય છે.
વહેલા જતા.
એક એક આઈટમના પાવડરો જાય છે. તો તમે એવું સમજો છો કે તમારા જામફળના જ ભાવ આવે, કેરીના જ ભાવ આવે? આ વાત ખોટી છે. લાખો રૂપિયા એમાંથી ઉભા થઈ શકે. તો એ વાત આપણે આખા આખું સામૂહિકતામાં થાય ને આવો વિચાર કરવાનો છે કે ભાઈ અમે વાવશું તો હું વેચશું, તો હું વેચવાનું છે એ પછી આવે છે. સામૂહિકતા હશે તો બધી દુનિયા ગાંડી છે. અહીંયા જે માલ થાય છે એ દુનિયામાં થતો નથી, એવું સમજી લેજો. આખી દુનિયામાં માલ નથી થતો, ત્યાં તો નકરો બરફનો વરસાદ પડે છે, ત્યાં તમારો માલની જરૂર છે. પણ અહીંથી ત્યાં પુગાડવામાં પાવડર જોઈએ છે, પ્યોરિટી જોઈએ છે, દવા વગરનો જોઈએ છે. આપણે નકરી દવાઓ છાંટીને ઉત્પાદનમાં નાખી દીધા છે તો આપણો માલનો કોઈ ધણી નથી. આપણે પાછું વળવાની જરૂર છે. એટલે ભૂમિપૂજનનો કાર્યક્રમ આજે છે. આપણે બધા સાવચેત થઈ જઈ, બચવું હોય છે તો પાછા વળો. દરેકની ઘરે શાકભાજી થવા જોઈએ. એક માણસ એવો ન જેની ઘરે શાકભાજી દવા વાળું તો નહીં જ, ફુવારું તો નહીં જ, ખાતર નહીં, એમાં જીવામૃત ભાવ તમે અને મિક્સ વાવો એટલે કાંઈ બગડશે નહીં. તો બધાને ત્યાં શાકભાજી બધા જ મસાલા થઈ જશે અને બેનો સંકલ્પ કરે કે હવે અમે વાડીએ જાહું, નહીં જાવ તો ભાઈ કાંઈ વાવવાનો નથી. સમજાય છે ને? તમે જાઓ તો વાવશે, નકર તો નહીં થાય. અને હા, પણ નકર તો બધાને શહેરમાં ભાગવાનું મન થઈ ગયું છે, પણ શું કરશો શહેરમાં છે? અત્યારે જાવ તો ખરા સુરતમાં અહીંથી બસું ભરાય છે, સાહ્યુની હોતે સમજાય છે ને? અહીંથી હવે તમે અહીંથી જાય ત્યાં હું ઊભા કરી દે આપણને.
સાય કેટલી કેટલી?
ત્યાં પછી મેં હમણાં હું ગયો તો એક સોસાયટીમાં બેનો ગાહડિયું લઈને આવે, કીધું કે ખારું માલ લઈ આવતી હશે. પૂછ્યું શું છે? કે સણિયા. કે હું સમજાય છે ને? આ કપાના 700 દેવા પડે, ત્યાં 60 રૂપિયા ટીક્યું થાય કાઢતા. એ ધંધો આપણો નથી, આપણો ધંધો ખેતી છે. 12 લાખ જ આવવા જોઈએ. તો એ બહેનો વાડીએ જાશો તો 12 લાખ આવશે, ભાઈઓથી નકરા 12 લાખ આવશે નહીં. એટલે 32 પાક ભેગા થવા જોઈએ. અને તમારે જોવા હોય, વિશ્વાસ નો બે હતો તો આવો મારી હારે જોવા. તમારે હાથે ગણી લેવાના 12 લાખ છે કે નહીં, સમજાય છે ને?
હા હા.
અને એવી જ જમીન તમારી છે, તમારી જમીન નબળી નથી.
નથી.
તમે નબળા સમજતા તો ખોટું છે. સૌથી ટોપ લેવલની જમીન આ છે. આ બધા ચાર થાય, પણ વાવવાની ખબર એની હારે હું વાવું એ ખબર નથી.
નથી.
સમજાય છે ને? એરડા વાવ્યા હોય કોઈ એરડા, જો આ એક દાખલો છે ખાલી. એરડો તો જામી જાય, પછી એમાં કઈ થાય? એ થળીએ રીંગણી વાવો, એના થળિયા પાસે રીંગણી વાવો, એરડા કરતા રીંગણી જામી જાય. સમજાય છે કઈ વાત? ખબર નથી આપણને કેની હારે હું ભાવે છે ખબર નથી. તો આ વસ્તુ એકબીજા પાકને એકબીજો ફાયદો કરે છે. એ સિસ્ટમ એ શીખવી પડશે અને પંચસ્તરીય બાગવાનીમાં જવું પડશે. હવે આ ઉભળ ખેતી હાલશે નહીં, પંચસ્તરીમાં જવું જ પડશે. ઘરના 32 પાક એમાં થઈ જાય એટલે તમારે કાંઈ બજારમાં જવાનું નથી. જે માલ પાકે એની જ પોષણ યોજના કરવાની. તો આ વાત તમારી સુધી પહોંચાડવા ખાસ આવ્યા હતા. ઘણા ફેરું કિસાન સંઘમાં અહીંયા આવવાનું થઈ ગયું છે, સમજાય છે ને? આંદોલનમાં તમારા ગામમાં ભાઈઓ આવ્યા હતા પાઠા ખાવા હાટુ મારી આ બધાને અમરેલી, ટાવર પાસે. હા, એટલે કહેવાનું હવે આપણે જાગ્રત થઈને 12 લાખે પહોંચવાનું છે. હવે પાઠા ખાવાના પાઠા એ ખાશે. તો હવે આપણે ત્યાં સુધી પહોંચી ગયા છીએ. પરિવાર આ ગામ જાગે, આખું ગામ જાગે. એક બે જણા જાગે કાંઈ ન થાય. એક બે જણા અમારા કરે જ છે, તો બે જણા એવું થાય, આખા ગામમાં થવું જોઈએ. અને તમારા આખા ગામમાં 12 લાખ હોય એટલે અમે અહીંયા અત્યારે અહીંયા આવ્યા છે, કેમ આવ્યા તો અમને ખબર છે. આમ આમ ગલીઓમાં થતા થતા એ સડકું કોઈ વાતે અહીં ન પહોંચાય. 12 લાખ હોય તો તમારા રોડ કેવા આવે? સમજાય છે તમને? સમજાય નહીં. સરકાર નો બાંધવા આવે તો આપણી પાસે પૈસા આપણે જ બાંધી દઈએ. પેલા આ ગામમાં રિપેર કોણ કરતું હતું? ગામ જ કરતું હતું. ગાડા લઈને બધું લઈ આવીને રિપેર થઈ જાય. સોમાં આવે તો હાઈ ક્લાસ થઈ જતો હતો. હવે કે સરપંચ આ ખાડો પડ્યો છે, કેદી આટલો આ બધું એમ કરે છે. આપણી દશા જ ઊંધી કરી દીધી. તો પાછા જાગો, આ ગામને ટોપ લેવલમાં લઈ જાઓ એવો સંકલ્પ કરો ગામના બધા. આ ગામને અમે પાછું ઊભું કરી દઈશું. તમારી જેટલી સભાઓ જોતી હોય, જેટલી ટ્રેનિંગો જોતી આપવા તૈયાર છીએ. સમજાય છે ને? પ્રાકૃતિકની જેટલી ટ્રેનિંગ જોતી આપવા તૈયાર છે. તમને જોવા લઈ જવા તૈયાર છીએ અમે. તમારે જોવા આજ 12 લાખની જો, કારણ કે જોવો તો સમજાય. હું વાત કરું તો મને ગાળો દો છો કે નહીં? નક્કી કરો. હું 12 લાખ કહું છું, થતા છે 12 લાખ?
આવો ને જોવા, તમે જોઈ લો, ગણી લો કે આ 12 લાખ થાય. મન થાય છે આવું કરવાનું? આવો જાગો તો થશે. ઉતાર્યો કઈ થવાનું નથી. અને હમણાં આટો મારી જાય પછી તો ઘરે ઘર વિશે કેન્સર તો એ સમજાય. તમારે જોવું હોય તો અહીંયા કેશોદ બાજુમાં જ છે, હજાર ગામ, 450 કેસ છે. કેટલા? આખા ગામમાં 450 કેસ છે. વાત સમજી લો. એવા તો હવે 40 50 40 50 તો તમારા ગામ સુધી આવી ગયા છે. સમજાય છે ને? ગણાતા નથી પણ સમજાતું નથી. તો આમાંથી બચવું હોય તો હવે સમય આવી ગયો છે. આ સિવાય કોઈ બચાવી નહીં શકે, ખેડૂત સિવાય કોઈ બચાવી નહીં શકે. ભૂમિને પાછી નવસાદ નહીં કરો તો નહીં બચો. હજી હજાર બમ રહ્યા ખાતરમાં દવામાં તો મર્યા, કોઈ પાછા વાળવા આવશે નહીં. તો હું એવું નથી કહેતો 100 વીઘા 50 વીઘા કરો, એક વીઘો તો કરો ઘર હાટું. પેલા ઘર હાટું એક વીઘો કરો. તમને લગાડો આ તો જામ્યું તો કરો ને બીજા 5 વીઘા. પંચતરીય બાગવાની એક વીઘો કરો, જો મજા એની ઘરના બધા પાક તોય તમને લાખ 1.5 લાખ નો વીઘો થઈ જાય. આ શીખો. અહીંયા તમારા ગામમાં તો માસ્ટર કાર્યકર્તા તો અડધા મલકને શીખવાડવા ગયા છે, ગામ બહાર રહી જાય વ્યાજબી નહીં. સમજાય છે ને? અહીંયા એ વર્કર છે, એ બીજાને બોલાવીને પણ વર્ક કરાવી શકાય. તો આવું કરો અને આજે ભૂમિ પૂજનને સાર્થક કરો. આજે અમે જે પૂજા કરી છે એનો ફળ તમે લ્યો. ફળ નહીં લ્યો તો આગળ મહારાજને અમે વ્યાજ હું હતું એમને થઈ જાય પાછું. આ માટીને લઈ ગયા પછી સંકલ્પ કરો.